જય શ્રી કૃષ્ણ મિત્રો, Jay Dwarikadhish. ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસીને આવ્યા તમે. બોલો મારા પ્રિયંકભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે રૂડી છે ને આમ જરા નીચી છે. બોલો મારા પ્રિયંકભાઈ, તમે ઢીંગલી ક્યાંથી લાવ્યા? સુરતની છોડી છે ને બદલાવાની બોલી છે. બોલો મારા પ્રિયંકભાઈ, તમે ઢીંગલીમાં શું લાવ્યા? ઘોડા ગાડી રીક્ષા, રિક્ષામાં બેસીને આવ્યા તમે. બોલો મારા ઋત્વિકભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે રૂડી છે ને આમ જરા જાડી છે. બોલો મારા ઋત્વિકભાઈ, તમે ટીપણું ક્યાંથી લાવ્યા? જામનગરની છોડી છે ને બદલાવાની બોલી છે. ઓ મારા ઋત્વિકભાઈ, તમે ટીપણામાં શું લાવ્યા? ઘોડા ગાડી રીક્ષા, રિક્ષામાં બેસીને આવ્યા તમે. બોલો મારા કેવલભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે રૂડી છે ને આમ થોડી ઊંચી છે. બોલો મારા કેવલભાઈ, તમે તાળિયું ક્યાંથી લાવ્યા? ભરૂચની છોડી છે ને બદલાવાની બોલી છે. બોલો મારા કેવલભાઈ, તમે તાળિયામાં શું લાવ્યા? ઘોડા ગાડી રીક્ષા, રિક્ષામાં બેસીને આવ્યા તમે. બોલો મારા સુભાષભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે રૂડી છે ને આમ જરા ધોળી છે. બોલો મારા સુભાષભાઈ, તમે ગધેડી ક્યાંથી લાવ્યા? રાજકોટની છોડી છે ને બદલાવાની બોલી છે. બોલો મારા સુભાષભાઈ, તમે ગધેડીમાં શું લાવ્યા?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસીને આવ્યા તમે. બોલો મારા નીરવભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે રૂડી છે ને આમ થોડી બોલકી છે. બોલો મારા નીરવભાઈ, તમે કૂતરી ક્યાંથી લાવ્યા? અમદાવાદની છોડી છે ને બદલાવાની બોલી છે. બોલો મારા નીરવભાઈ, તમે કૂતરીમાં શું લાવ્યા? ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસીને આવ્યા તમે. બોલો મારા ઉર્વિશભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે રૂડી છે ને આમ થોડીક કાળી છે. બોલો મારા ઉર્વિશભાઈ, તમે ભેંસ ક્યાંથી લાવ્યા? વડોદરાની છોડી છે ને બદલાવાની બોલી છે. બોલો મારા ઉર્વિશભાઈ, તમે ભેંસ ક્યાંથી લાવ્યા? ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસીને આવ્યા તમે. બોલો મારા કિરીટભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે રૂડી છે ને ટગર મગર ડોળા છે. બોલો મારા કિરીટભાઈ, તમે મીંદડી ક્યાંથી લાવ્યા? મોરબીની છોડી છે ને બદલાવાની બોલી છે. બોલો મારા કિરીટભાઈ, તમે મીંદડીમાં શું લાવ્યા?